Audio Jungle.
આજે ઊંઝા એપીએમસીના ચૂંટણીના પરિણામો આવી ગયા, જેમાં ભાજપે ખેડૂત પેનલમાં જેમને મેન્ડેટ આપ્યા હતા તે દસ પૈકી પાંચ ઉમેદવારોની જીત થઈ છે, જ્યારે બાકીના પાંચ ઉમેદવારોનો કારમો પરાજય થયો છે. ખેડૂત પેનલમાં ભાજપના મેન્ડેટવાળા જે પાંચ ઉમેદવારો હાર્યા છે તે તેઓ ધારાસભ્યના સમર્થકો હોવાનું મનાય છે. તો બીજી બાજુ વેપારી પેનલમાં પણ ભાજપે જેમને મેન્ડેટ આપ્યા હતા તેમાંથી મોટાભાગના ઉમેદવારોની કારમી હાર થઈ છે. જોકે મેન્ડેટને લઈને શરૂઆતથી જ ધારાસભ્ય, સાંસદ સભ્ય અને જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોર સામે ભાજપના કાર્યકરોનો પ્રચંડ વિરોધ હતો, પરંતુ ધારાસભ્ય પોતાની સત્તા લાલસાને સંતોષવા માટે અને સાંસદ સભ્યએ પોતાના માનીતાઓને ગોઠવવા માટે જે ચાલ ચાલી તેમાં તેઓનું વ્યક્તિગત તો કોઈ નુકસાન નથી ગયું, પરંતુ ભાજપના મેન્ડેટવાળા ઉમેદવારોની હાર થતાં ભાજપની પ્રતિષ્ઠાના ધબ્બો લાગ્યો છે. જોકે ખેડૂત પેનલ અને વેપારી પેનલમાં ભાજપના સક્ષમ ઉમેદવારોને બદલે ધારાસભ્ય અને સાંસદ સભ્યએ ક્યાંક પરિવારવાદ તો ક્યાંક સમાજવાદને આગળ કર્યો હતો ને પોતાના માનીતાઓને મેન્ડેટ અપાવ્યા હતા, જેને લઈને ધારાસભ્યના જ કેટલાક નજીકના લોકોએ ધારાસભ્ય સામે અને સાંસદ સભ્ય સામે ખુલીને વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે આજે આવેલા પરિણામોમાં ધારાસભ્ય અને સાંસદ સભ્યએ પોતાના જે માનીતાઓને મેન્ડેટ અપાવ્યા હતા તેઓ ખૂબ જ ખરાબ રીતે આ ચૂંટણી હાર્યા છે. ત્યારે હવે આ હારની જવાબદારી કોણ સ્વીકારશે તેને લઈને કાર્યકરોમાં અનેક પ્રકારની અટકળો શરૂ થઈ છે. Kanaksinh Rajput, Patan news twenty four, Mehsana.
જોઈ રહ્યા છો એ મુજબ માહોલ એ છે. અને જે જે ટીમ જીતીને આવી છે એ પણ ભાજપને સમર્પિત છે. કેવી રીતે આ બજારનો ઉત્તરોત્તર વિકાસ થાય એ જ બધાનો આશય રહેલો છે. માટે આમાં ક્યાંય આ સંસ્થાના વહીવટમાં કે એમાં ક્યાંય કોઈ તકલીફ થયું નથી. આ સંસ્થા જોઈએ તો સમગ્ર ભારતની શિરમોર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ છે. અહીંયા આગળ રાજસ્થાન, સમગ્ર ગુજરાત, દૂર દૂરથી ખેડૂતો અને વેપારીઓ અહીંયા પોતાનો માલ વેચવા આવતા હોય છે.
અ, સાહેબ, ખાસ કરી ભાજપે જે મેન્ડેટ આપ્યા એમાંથી આઠ મેન્ડેટવાળા લોકોની હાર થઈ છે, ઉમેદવારોની હાર થઈ છે.
ક્યાંક ને ક્યાંક આમાં ચુનાવની પ્રક્રિયામાં એવું છે કે ખેડૂતના દસ પ્રતિનિધિમાં કોઈ એક પણ મત આપી શકે અને દસ પણ આપી શકે, વેપારીમાં પણ ચારમાંથી એક પણ આપી શકે અને ચાર પણ આપી શકે. એટલે ક્યાંય ને ક્યાંય લોકો પોતાના રિલેશન, ઊંઝા એક નાનું નાનું ગામ જેવું ટાઉન છે, એટલે એમાં ક્યાંક પર્સનલ રિલેશનના એના લીધે પણ રિઝલ્ટમાં ઉલટફેર થતી હોય. પણ જે આવ્યા છે બધા ભાજપ સમર્પિત છે અને પાર્ટી તરફથી જે પણ સૂચના કે માર્ગદર્શન હશે એ મુજબ જ અહીંયા આગળ સરકાર મેનેજમેન્ટ બોડી બનવાની છે.
ચેરમેન આગામી દિવસો શું લાગે છે?
એ પાર્ટીના મોવડીઓ કે મોવડી મંડળ તરફથી જે સૂચના હશે એ મુજબ અહીંયા આગળ બનશે.
આવનારા વર્ષમાં શું ગોલ રહેશે ખાસ એપીએમસી નો?
મેં જોયું છે કે છેલ્લા પાંચ વર્ષની અંદર જ્યારે ગત ટર્મમાં મેં ચાર્જ સંભાળ્યો ત્યારે અહીંનું જે ભંડોળ હતું એ ભંડોળ પાંચ વર્ષમાં ડબલ થયું છે. અહીંયા આગળ પાંચ વર્ષ પહેલાં જે આવક હતી એ આવક પણ આજે ડબલ થઈ છે. અહીંનું એક્સપોર્ટ, ડાયરેક્ટ એક્સપોર્ટ પાંત્રીસો કરોડ આજુબાજુ હતું, એ આ પાંચ વર્ષમાં વધીને આજે દસ હજાર કરોડ જેટલું એક્સપોર્ટ છે અને એટલું ને એટલું જ ડોમેસ્ટિક માર્કેટ છે. ઊંઝા એ દિવસે દિવસે એનો વિકાસ થતો જાય છે અને એક ઇન્ટરનેશનલ ટ્રેડ હબ બનતું જાય છે. જોઈએ તો સમગ્ર ભારતનો જે પણ મસાલાનો બિઝનેસ છે એનું પચીસ ટકા સ્ટેક ઊંઝાથી થાય છે. માટે ઊંઝાનું ઇમ્પોર્ટન્સ પણ એટલું છે અને આ બજારની આન બાન શાન જળવાઈ રહે અને વધુમાં વધુ એનો વિકાસ થાય, ખેડૂતોને સારા લાભ મળે. સરકાર પણ ખેડૂત માટે બહુ જ હકારાત્મક છે અને એનો સીધો લાભ આ મંડી થ્રુ ખેડૂતોને મળે એવો અમારો અભિગમ રહેશે.
Okay okay okay.
બોલો બોલો સાહેબ.
આજની આ જીત થઈ છે, તમે શું કહેશો આ જીતને લઈ?
આ જીત મારી એ મારા વેપારીઓની જીત છે. સદાય માટે હું વેપારીઓના પ્રશ્ન માટે ઊભો રહ્યો હતો અને કાયમ માટે કોઈ બી પ્રશ્ન છે તો વેપારીઓના પડખે રહેવા માટે હું ઉમેદવારી કરી હતી અને કાયમ માટે જે લાયસન્સદાર વેપારીઓ બધા જ છે એમના પડખે રહીશ.
સાહેબ, ખાસ કરીને ભાજપે ચૌદ મેન્ડેટ આપ્યા હતા, તેમાંથી માત્ર એક જ વ્યક્તિનો વિજય થઈ છે. આ વિજય કોને આભારી છે?
મારે કોઈ મેન્ડેટનો વિષય નથી. હું મારી ઉમેદવારી કરી હતી, મારા વેપારીઓના પ્રશ્નના નિકાલ માટેના ઉમેદવારી કરી હતી. મારે કોઈ જૂથ કે કોઈ કોઈના માટે કોઈ કહેવાનું નથી.
આગામી દિવસોમાં શું કહેશો, કઈ રીતે વેપારીને મદદ થાય એ રીતે?
આગામીના દિવસોમાં મારા માર્કેટ યાર્ડનો કેવી રીતે વિકાસ થાય, મારા વેપારીઓના પ્રશ્નો હલ થાય અને વેપારીઓ કેવી શાંતિથી ધંધો કરે એના માટે હું પૂરેપૂરા પ્રયત્ન કરીશ.
એપીએમસીના ચૂંટણી બાબતે શું કહેશો, પરિણામ બાબતે?
મારે પરિણામ મારા ફેવરમાં પરિણામ જે આવ્યું છે, મારા મતદાર ભાઈઓએ મને જે જંગી બહુમતીથી વિજય બનાવ્યો છે એમનો જેટલો મારા દિલથી હું આભાર માનું એટલો આજે ઓછો છે.
તમે કોની સાથે છો હવે?
હું કોઈની સાથે નથી, જે ચેરમેન આવશે એમની સાથે જ છું. મારે કોઈ જૂથવાદ નથી.
મોબાઈલ આવે છે પણ યાર નીચે થઈ જાઓ.
એપીએમસી સમગ્ર એશિયા ખંડની અંદર કરોડની માર્કેટ હોવાથી અને આપણા ઊંઝા એપીએમસી સાથે અનેક ગુજરાતના ખેડૂતો જોડાય જોડાયેલા હોવાથી અને ખેડૂતોને વાચા આપવા માટે અમુક તમામ અમે અપક્ષો ભાજપ પક્ષના જ
એ ભાઈ, પેલા ભાઈ હાથ લો. એ ભાઈ પ્રવીણ, થોડું પાછા રહો.
અમે ભાજપ પક્ષના જ વ્યક્તિઓ છીએ, ભાજપ પક્ષના સભ્યો છીએ અને પક્ષની નીતિને વરેલા છીએ, પરંતુ ખેડૂતોને જે હમદર્દી અને ખેડૂતોને દુઃખોના કારણે અમારે આ પક્ષ તરીકે ઝંપલાવવું પડ્યું અને એમાં અંદર ખેડૂતોએ અમને ખૂબે ખૂબે મત આપી વિશ્વાસ ધારણ કર્યો અને અમારા પોચે અપક્ષ ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડ્યા. અમે લોકો ભાજપ પક્ષ સાથે જ રહેવાના, પક્ષની અમે નિષ્ઠા ભૂલવાના નહીં. હું પણ એક ઊર્જા ક્ષેત્રની અંદર, આખા કામદાર ક્ષેત્રની અંદર અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘનો ત્રીસ વર્ષથી અવિરત મહામંત્રી પદે છું. મારા તમામ પ્રમુખો ભાજપના જ છે. ગોરધનભાઈ ઝડપિયા હોય, રૂપાલાજી હોય, ભરત પંડ્યા હોય, વાસણ આહિર હોય, આ તમામ લોકો અમારા સાથીદારો છે. મને ઊંઘ આપી અને આજે જે મને તક આપી આપ સૌએ, મીડિયાવાળાએ જે તક આપી એ બદલ આપ સૌનો હું ઋણી છું, આપનો આભારી છું. ખેડૂતોનો અને ભાજપ પક્ષની કીર્તિ કેવી રીતે વધે અને આ એપીએમસીમાં પાંચ વર્ષ જે વહીવટ ચલાવ્યો અને ખેડૂતોને જે રીતે સાથ આપ્યો અને એના પરિણામ રૂપે અમે અહીંયા વચ્ચે અપક્ષો સારી રીતે જીત્યા એ બદલ આપ સૌ પત્રકારોનું વંદન છે. આપનો આભારી, આપનો ઋણી.
આ ભાજપની.